સરદાર પટેલ યુનિવર્સિટીનો અડસઠમો પદવીદાન સમારોહ. એમએસસીમાં ગણિત વિષયમાં પાંચ ગોલ્ડ મેડલ મેળવનાર યોગી જોશીએ પોતાને મળેલ મેડલમાં ભારતીય રક્ષા કરતા સૈનિકોને સમર્પિત કર્યો હતો. ખાસ કરીને સરદાર પટેલ યુનિવર્સિટીનો અડસઠમો વાર્ષિક પદવીદાન સમારંભ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની વિશેષ ઉપસ્થિતિમાં વલ્લભ વિદ્યાનગર ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. આ પદવીદાન સમારંભમાં સૌથી વધુ પાંચ ગોલ્ડ મેડલ મેળવનાર કચ્છ ભુજની દીકરી યોગી જોશી એમએસસી ગણિત વિષય સાથે પૂર્ણ કર્યું છે. તેણે ગણિત વિષયમાં પાંચ ગોલ્ડ મેડલ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે એનાયત કરવામાં આવ્યા હતા. આ સાથે જ રાજ્યપાલે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે હું મારા અભ્યાસના માધ્યમથી સમાજમાંથી અજ્ઞાન અને અભાવ, આ સાથે જ અંધકાર દૂર કરવા પ્રતિબદ્ધ બનીશ. આ ઉપરાંત તેણે તેને મળેલા પાંચ ગોલ્ડ મેડલ ભારતની રક્ષા કરતા સૈનિકોને સમર્પિત કર્યા હતા.
અ, મારું નામ જોશી યોગી રાહુલભાઈ છે અને મેં અહીંયા સરદાર પટેલ યુનિવર્સિટીનું જે આજે કોન્વોકેશન હતું એમાં પાંચ ગોલ્ડ મેડલ ગણિત વિષયમાં પ્રાપ્ત કરેલા છે. અને જેમ આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ શ્રી આજે આવ્યા હતા અને એમણે કીધું કે વિદ્યાથી અભાવ, અંધકાર અને અજ્ઞાન દૂર થાય છે, તો આપણા દેશમાં મને આજે જે વિદ્યા પ્રાપ્ત થઈ છે એનાથી અજ્ઞાન, અભાવ અને અંધકાર દૂર થઈ હું કરી શકું એના માટે હું સતત કાર્યરત રહીશ અને મારું જીવન એને સમર્પિત કરીશ. અને આજે મને જે પાંચ ગોલ્ડ મેડલ મળ્યા છે એ મા ભોમના કાજે જે દેશની બોર્ડર ઉપર જે સુરક્ષા કરે છે એ સૈનિકોને હું સમર્પિત કરવા ઈચ્છીશ. Thank you.
आज का ये कन्वोकेशन केवल एक उपलब्धियों का उत्सव नहीं है, बल्कि साथ साथ में नई चुनौतियों को सामना करना और विशाल अवसर भी आपके लिए द्वार खोलने वाला यह अवसर है।
ये अंतिम उपदेश था गुरु का शिष्य के लिए। बेटे, जहां भी रहो वहीं जीवन में सत्य का आचरण करना, जहां भी जीवन में रहो धर्म का आचरण करना, अपनी विद्या को बढ़ाते रहना और इस विद्या को अपने तक सीमित ना रखना। पर्जन्यो अभिवर्षतु, जैसे बादल समुद्र के खारे पानी को भी मीठा बना के उड़ा उठाता है और वहां बरसाता है जहां उसकी जरूरत होती है, तुम भी अपनी विद्या को ऐसे ही परिष्कृत करना, शुद्ध करना। समाज में अंधविश्वास मत फैलाना, अंधकार मत फैलाना, शुद्ध पवित्र ज्ञान का प्रकाश दुनिया में देना और ऐसे बांटो जैसे बादल दुनिया में बांट करके एक नीरस धरती को भी शस्य श्यामला बना देता है। विद्या वही है जो अज्ञान से मुक्त कराती, अभाव से मुक्त कराती, अन्याय से मुक्त कराती।